આજે આપણે આ વિડીયોમાં માતા ખોડિયારના વ્રત કરવાની વિધિ તથા નિયમો જાણીશું. મા ખોડિયારનું કલ્યાણકારી વ્રત સાત દિવસ કરવાનું હોય છે. કોઈ પણ મહિનાના સુદ પક્ષના અઠવાડિયાની રવિવારથી આ વ્રતની શરૂઆત કરવી જોઈએ. રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પૂજન વિધિ શરૂ કરવી. વ્રતીએ પૂર્વાભિમુખ આસન ગ્રહણ કરીને પોતાની સામે પૂજનનું સ્થાપન કરવું. સ્થાપન માટે એક પાટલા કે બાજટ ઉપર સ્વચ્છ લાલ વસ્ત્ર પાથરીને ખોડિયાર માતાની છબીનું સ્થાપન કરવું જોઈએ. છબી પાસે સવા મુઠ્ઠી ઘઉં મૂકવા જોઈએ. મા ખોડિયાર સાથે સાત બહેનો હતી, માટે દરેક બહેનોના નામે એક એક દીવો પ્રગટાવવો જોઈએ. સાત કુડિયામાં સાત દીવા કરવા જોઈએ. માતાજીના દીવા હંમેશા ઘીના જ કરવા જોઈએ. પછી સાત અગરબત્તી કરવી. માતાજીની સાતે બહેનોને કંકુ ચોખાનો ચાંદલો કરીને સાત લાલ પુષ્પ અર્પણ કરવા. ત્યાર પછી માતાજીને થાળમાં સુખડી, લાપસી અથવા તો કોઈ પણ વસ્તુનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ માતાજીની સામે મનનો સંકલ્પ રજૂ કરવો અને કહેવું કે હે મા ખોડિયાર, હું મન, વચન અને કર્મથી સ્વચ્છ થઈ આપના વ્રતનો આરંભ કરું છું. તમે મારી મનોકામના પૂર્ણ કરજો. ત્યારબાદ વ્રતની વાર્તા વાંચવી અથવા વાર્તા સાંભળવી. વાર્તા સાંભળ્યા પછી માતાજીની આરતી કરવી. પછી ખોડિયાર ભાવની અથવા તો ખોડિયાર ચાલીસાનો પાઠ કરવો. માતાજીના નામની એક માળા કરવી. માતાજીના ગરબા પણ ગાઈ શકાય છે. ત્યારબાદ મા ખોડિયારની છબી લઈને પૂજા સ્થાનમાં મૂકી દેવી અને ઘઉં ચકલાને ચણમાં નાખી દેવા. સાત પુષ્પ સાત સુહાગન સ્ત્રીને આપવા અથવા તો સાત કુંવારી કન્યાને આપી દેવા જોઈએ. આવી રીતે પૂજાપાઠ કર્યા પછી એક વખત સાત્વિક ભોજન કરી શકાય, અર્થાત વ્રતીએ એકટાણું કરવું જોઈએ. ફરાહાર પણ લઈ શકાય છે. વ્રતીએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આમ સાતે સાત દિવસ ઉપર જણાવ્યા મુજબ પૂજા અર્ચના કરવી જોઈએ. પછી આઠમા દિવસે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં વ્રતના આઠમા દિવસે રવિવારે સવા શેર લોટની લાપસી બનાવવી. રવિવારના દિવસે માતાજીની પૂજા અર્ચના કરીને માતાજીને નૈવેદ્યમાં લાપસીનો પ્રસાદ અર્પણ કરવો. ત્યાર પછી સાત વ્યક્તિને, ચાહે તો તે સ્ત્રી હોય કે પુરુષ હોય, કુંવારી કન્યા હોય કે બાળક હોય, લાપસીનો પ્રસાદ આપવો. આ વ્રત વધુમાં વધુ સાત વખત કરી શકાય છે. મા ખોડિયારના વ્રત કરવાની વિધિ અમુક પુસ્તકોમાં સાત દિવસની જણાવી છે તથા અમુક પુસ્તકોમાં લખેલ છે કે પાંચ, અગિયાર, એકવીસ અથવા તો એકાવન રવિવાર આ વ્રત કરવું જોઈએ. માટે માતા ખોડિયારનું વ્રત સાત દિવસ પણ કરી શકાય છે અથવા તો જેટલા રવિવારનો સંકલ્પ કર્યો હોય એટલા રવિવાર આ વ્રત કરી શકાય છે. માતા ખોડિયારનું વ્રત સાત દિવસ કરે અથવા તો જેટલા રવિવારનો સંકલ્પ કર્યો હોય એટલા રવિવાર કરે તો પણ બંનેમાં પૂજાની વિધિ ઉપર જણાવ્યા મુજબ સરખી જ હોય છે.
ખાસ એ યાદ રાખવાનું કે મા ખોડિયારના વ્રતમાં સાત દીવા કરીને, સાત અગરબત્તી કરીને, સાત લાલ પુષ્પ અર્પણ કરીને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ અને આખો દિવસ મા ખોડિયારના નામનું સ્મરણ કરવું જોઈએ. વ્રત કરનારે જેટલા રવિવારનો સંકલ્પ કર્યો હોય એટલા રવિવાર વ્રત કરીને છેલ્લા રવિવારે વ્રતનું ઉજવણું કરવું. અગર વ્રતના સમયે કોઈ પણ રવિવારે કોઈ વિઘ્ન આવે, સૂતક હોય અથવા તો બહેનોને ચાર દિવસ સ્ત્રીધર્મ પાળવાનો હોય તો એ રવિવારને ગણતરીમાં લેવાનો નહીં. પછીના રવિવારને ગણતરીમાં લઈને જેટલા રવિવારનો સંકલ્પ કર્યો હોય એટલા રવિવાર પૂર્ણ કરવા. ઉજવણાના દિવસે આપણે જેટલા રવિવારનો સંકલ્પ કર્યો હોય એટલી માતા ખોડિયાર વ્રતની પુસ્તિકા ભેટ રૂપે આપવી. મોટાભાગે માતા ખોડિયારનું વ્રત સૌભાગ્યવતી બહેનો કરે છે, પણ આ વ્રત ભાઈઓ નાના મોટા સૌ માતા ખોડિયારનું વ્રત કરી શકે છે. કોઈને બંધન નથી. મા ખોડિયાર તો વ્રત કરનાર સૌને રાજી કરે છે. માતા ખોડિયાર તો અત્યંત દયાળુ સ્વભાવના છે. શ્રદ્ધા ભક્તિથી માતાજીનું વ્રત કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને વ્રતીની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. તો બોલો શ્રી ખોડિયાર માતાની જય.